કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા, કેમ કે હું પણ એક કલાકાર છું, એટલે મેં ખાસ પેલા ડીજેવાળાનો બહુ ફોન આવ્યો.
ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો હશે એ આવતા વર્ષે થશે.
આ સંમેલનની અંદર ડીજે માટે વિક્રમ ઠાકોરની રજૂઆત, ગેનીબેન ઠાકોરનું નામ લઈને કરી રજૂઆત. હાલ તો બજેટ પાસ થઈ ગયું, હવે આવતા વર્ષે પ્રસ્તાવ મૂકવામાં આવશે. છવ્વીસમીની મધરાત્રે અને સત્યાવીસના સૂર્યનો ઉદય થાય ત્યારે ગાંધીનગરના રામકથા મેદાનની અંદર ઠાકોર સમાજનું મહાસંમેલન યોજાયું. આ સંમેલનની અંદર ડીજે માટે વિક્રમ ઠાકોરની રજૂઆત, ઠાકોર સમાજના બંધારણમાં ડીજે મામલે રજૂઆત એ વિક્રમ ઠાકોરે કરી. વિક્રમ ઠાકોરે અભ્યુદય મહાસંમેલનના મંચ પરથી રજૂઆત છે તે કરી. ગેનીબેન ઠાકોરનું નામ લઈને કરી રજૂઆત. વિક્રમ ઠાકોરની રજૂઆત બાદ ગેનીબેન ઠાકોરનું પણ એ જ મંચ ઉપરથી નિવેદન આવ્યું. વિક્રમ ઠાકોરે ડીજેના વ્યવસાય સાથે જોડાયેલા લોકોને લઈ એ વાત છે તે મૂકી હતી, ત્યારે વિક્રમ ઠાકોરે ડીજે માટેનો પ્રસ્તાવ મૂક્યો તે વાત ગેનીબેન ઠાકોરે જાહેર મંચ ઉપરથી કરી અને કહ્યું કે હાલ તો બજેટ પાસ થઈ ગયું, હવે આવતા વર્ષે પ્રસ્તાવ મૂકવામાં આવશે. આવી વાત એ ગેનીબેન ઠાકોરે કરી અને કહ્યું કે ચાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસના રોજ બધાની હાજરીમાં આ મામલે છે તે વિચાર કરવામાં આવશે. જે રીતના આ કાર્યક્રમની અંદર ઠાકોર સમાજના હજારો લોકો એ ઉપસ્થિત હતા અને આ કાર્યક્રમની અંદર એ જાણીતા ફિલ્મ ફિલ્મકાર એવા Vikram Thakor પણ આ મંચ ઉપર ઉપસ્થિત હતા. વિક્રમ ઠાકોરે એ ઠાકોર સમાજની સામે બંધારણ જે બનાવવામાં આવ્યું છે તેમાં ડીજે પર પ્રતિબંધ જે મૂકવામાં આવ્યો છે તેને લઈ વિક્રમ ઠાકોરે ગેનીબેનને રજૂઆત કરી હતી કે આમાં થોડીક બાંધછોડ છે તે કરવામાં આવે, તો સામે ગેનીબેન ઠાકોરે પણ વળતો જવાબ એ જ મંચ ઉપરથી આપતા કહ્યું કે આ વર્ષે નહીં થઈ શકે, કેમ કે આ બજેટ એ પાસ થઈ ચૂક્યું છે, આવતા વર્ષે આની પ્રસ્તાવના છે તે મૂકવામાં આવશે. એટલે કે ચાર જાન્યુઆરી બે હજાર સત્યાવીસના દિવસે સમાજની સામે વિચારણા મૂકી અને પછી કોઈ નિર્ણય છે તે કરવામાં આવશે. એટલે એક બાજુ વિક્રમ ઠાકોરે ટકોર કરી જાહેર મંચ ઉપરથી, તો વળતો જવાબ પણ ગેનીબેન ઠાકોરે એ જ મંચ ઉપરથી આપ્યો. શું રજૂઆત કરી હતી વિક્રમ ઠાકોરે, તો સામે ગેનીબેન ઠાકોરે વળતો જવાબ આપતા શું કહ્યું, આવો બંને જોઈએ.
ખાલી થોડી ગેનીબેનની મારે એક થોડીક વિનંતી કરવી છે. તમે જે સમાજ માટે બંધારણ આપણા સમાજના કલ્યાણ માટે જ કર્યું છે, બહુ સરસ કર્યું છે, પણ એક બે એવી વાતો છે જે તમારી સમક્ષ રજૂ કરવા માગું છું હું. કેમ કે ઘણા બધા મને ફોન આવ્યા, કેમ કે હું પણ એક કલાકાર છું, એટલે મેં ખાસ પેલા ડીજેવાળાનો બહુ ફોન આવ્યો. એટલે અરે બીજું કશું નહીં, એ લોકોનું પણ શું એમના ઉપર ઘર ચાલતું હોય છે, ઘણા બધા કલાકારો ડીજેમાં જ કામ કરતા હોય છે, તો એના માટે તમે થોડુંક વિચારજો શું કરી શકો. તમે બધા આગેવાનો છો, બધા ભેગા થઈને તમે નક્કી કરજો. હા હા પણ એટલે અમારા કલાકારોની વાત છે, બરાબર? એટલે એમાં શું થઈ શકે છે તમને, તમે બધા આગેવાનો છો, તમને વધારે ખબર પડશે. કોઈ રસ્તો તમે કાઢજો તો એ લોકોનું ઘર પણ ચાલે.
મારી પાસે વિક્રમભાઈએ માગણી મૂકી અને એમને વાત કરી કે બેન આ ડીજે વાળાની એમની માગણી છે, એટલે હવે આ જે બંધારણ એ કોઈ ગેનીબેને નથી બનાવ્યું, સમગ્ર ઉત્તર ગુજરાતના ત્રણ જિલ્લાઓએ સાથે મળીને બનાવ્યું છે. અને એ દિવસે એવી જાહેરાત કરી છે કે આના એક વર્ષ પછી ચાર એક બે હજાર સત્યાવીસના રોજ જ્યારે એને એક વર્ષ પૂરું થાય અને એની ઉજવણી થાય એ ટાઈમે ચર્ચામાં મૂકીશું અને એમાં તમે પણ બધાએ આવજો. ચર્ચાના અંતે જે કાંઈ નિર્ણય લેવાનો થતો હશે એ આવતા વર્ષે થશે, પણ હાલ તો મેં કીધું એમ કે આ બજેટ પસાર થઈ ગયું છે, એટલે હાલ એને કોઈ વિચારણામાં વ્યક્તિગત રીતે લઈ શકાય એવું નથી.